ચાલ વેણુ, આપણે બંને ઘેર ઘેર જઈને પાણી દઈ આવીએ. ચાલ. પાણી લઈ લ્યો, પાણી, પાણી લઈ લ્યો, પાણી, પાણી લઈ લ્યો, પાણી લ્યો ભાઈ, પાણી લાવો, પૈસા. પાણી લઈ લ્યો, પાણી, પાણી લઈ લ્યો, પાણી, પાણી લઈ લ્યો, પાણી લ્યો, પાણી લાવો, પૈસા. ચાલ વેણુ, તારા માટે ગદબ ને મારા માટે શાકભાજી લઈ આવીએ. ચાલ ભાઈ, ભાજી ટમેટા કેમ આપ્યા? આપો. ભાજી આવે ભાજી, ભાજી આવે ભાજી. ભાજી આવે ભાજી. લ્યો ભાઈ પૈસા. ભાઈ, ભાજી કેટલાની છે? આ ભાજી કેટલાની છે?
રૂપિયા બે રૂપિયો.
એક રૂપિયા વાળી આપો. લ્યો ભાઈ પૈસા. ભાઈ, ગદબ કેમ આપી?
આ આ બે રૂપિયાની ના રૂપિયાની.
બે રૂપિયા વાળી આપો.
પૈસા લાવો.
લ્યો પૈસા. ચાલ વેણુ, અત્યારે જ ખાવાનું છે કે તો ઘેર જઈને શું ખાઈશ? ઘેર જઈને ખાજે. ચાલ ચાલ, ઘેર આવી ગયું.
બપોરથી માંડીને છેક સાંજ સુધી જુમો પોતાનો હોકો ગગડાવ્યા કરતો અને તેના સંગીતમાં લીન થતો હોય તેમ પેલો પાડો પણ માખીને ઉડાડવા કાન ફફડાવતો, આંખ મીચીને ઊંઘતો હોય કે સૂતો જાગતો હોય. શેઠ ને નોકર સાંજ સુધી એકબીજાને નિહાળ્યા કરતા. છેક સાંજે બંને મિત્ર ફરવા નીકળતા.
ચાલ વેણુ, આજે મારે કામ ઓછું છે તો તને ફરવા લઈ જાઉં. તું ફરવા આવીશ ને? હા ચાલ ચાલ, હાલ ફટાફટ હાલ. હા ચાલ.
વેણુ, આ ઘાસ ખાઈ લે, કેટલું કૂણું કૂણું છે. પણ ખાતો ખરા, પણ જોતો ખરા કેટલું કૂણું છે. ખાઈ લે, લે ખાઈ લે. કાંઈ નહીં, ચાલ હવે ઘેર જઈને ખાજે. તને પણ લાડ કરવાની ટેવ પડી ગઈ છે. ઓ વેણુ, વેણુ, તારા ગૃહસ્થાઈના લક્ષણ પણ ઓછા નથી. ઓ વેણુ, વેણુ,
વિજય થયો હોય તેમ પાડો આનંદમાં રણક્યો. જુમાએ મોટેથી ઠપકાથી બૂમ પાડી, પણ તે પહેલા વેણુ તો રસ્તે ચડી ગયો હતો. રસ્તે રસ્તામાં આડે રેલવેના સડક હતા.
જો જો દોડવાનું છે કે?
જરાક ઉતાવળે ચાલતા પાડાનો પગ રેલના પાટાની વચ્ચે આવી ગયો. પગને કાઢવા તેણે પ્રયત્ન કર્યો, પણ ફોગટ ધબ થઈને નીચે બેસી ગયો.
ઓ વેણુ, ક્યાં ગયો વેણુ?
જુમો પાછળ હતો, તે શ્વાસભેર દોડ્યો આવ્યો.
ઓ વેણુ, હું થયું? વેણુ, હું થયું? ઓ વેણુ, તને હું થયું? વેણુ, તું ચિંતા ના કરીશ, હું તારી સાથે જ છું. વેણુ, વેણુ,
થોડીક આગળ લઈ જા, આગળ લઈ જા.
વેણુ, વેણુ, શું થયું? શું થયું? વેણુ, વેણુ, તું ચિંતા ના કરીશ, હું તારી સાથે જ છું. વેણુ, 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 શું થયું તને? વેણુ, તું ચિંતા ના કરીશ, હું તારી સાથે જ છું.
એનો અવાજ લેજે.
હે, ગાડી આવશે તો? વેણુ, વેણુ, તું ખમ, હું તારા માટે મદદ લઈને આવું. એ ભાઈ, ભાઈ, એ ભાઈ, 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 મારો વેણુ, મારો પાડો રેલવેના પાટા પર સપડાયો છે, મારી મદદ કરો.
શું છે?
મારો પાડો, મારો વેણુ અપકડી કપાઈ જશે.
જા જા, ફાટકવાળા પાસે દોડ.
તમે મદદ કરશો તો પગ નીકળશે. તમે મારા મા બાપ જીવ બચશે, મદદ કરો.
એમાં અમે શું કરીએ?
પાડાનો જીવ બચશે, મદદ કરો.
એકવાર કીધું ને, જા પેલા ફાટકવાળા પાસે દોડ.
બચાવો, બચાવો, મારો વેણુ રેલવેના પાટા પર સપડાયો છે. કોઈક તો આવો, કોઈ પણ નથી. બચાવો, બચાવો, મને બચાવો, મારા વેણુને બચાવો.
જુમાએ ચારે તરફ એક નિરાશ દ્રષ્ટિ ફેંકી, પણ માણસનું કોઈ છયું સરખિયું દેખાયું નહીં.
બચાવો, બચાવો, કોણ બચાવશે મારો વેણુને? બચાવો.
તે ફાટકવાળા પાસે દોડ્યો.
ટિંગ ટોંગ, ટિંગ ટોંગ, ખોલો, ખોલો, ટિંગ ટોંગ, ટિંગ ટોંગ.
એ એ કોણ?
મારો વેણુ રેલવેના પાટા પર સપડાયો છે, મારી મદદ કરો, મારી મદદ કરો.
ન્યા સુધી નહીં પહોંચ.
હવે કોણ મારા વેણુની મદદ કરશે? કોણ કરશે? કોણ કરશે મારા વેણુની મદદ? મારો વેણુ રેલવેના પાટા પર સપડાયો છે, એને કોઈક બચાવો. વેણુ, વેણુ, તું ચિંતા ના કરીશ, હું તારી સાથે જ છું. વેણુ, તું ચિંતા ના કરીશ. અરે વેણુ, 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 શું થયું તને? વેણુ, તું ચિંતા ના કરીશ, હું તારી સાથે જ છું.
એનો અવાજ લેજે.
હે, ગાડી આવશે તો? વેણુ, વેણુ, તું ખમ, હું તારા માટે મદદ લઈને આવું. એ ભાઈ, ભાઈ, એ ભાઈ, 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 મારો વેણુ, મારો પાડો રેલવેના પાટા પર સપડાયો છે, મારી મદદ કરો.
શું છે?
મારો પાડો, મારો વેણુ અપગડી કપાઈ જશે.
રાજા ફાટકવાળા પાસે દોડ.
તમે મદદ કરશો તો પગ નીકળશે. તમે મારા મા બાપ જીવ બચશે, મદદ કરો.
એમાં અમે શું કરીએ?
પાડાનો જીવ બચશે, મદદ કરો.
એકવાર કીધું ને, જા પેલા ફાટકવાળા પાસે દોડ.
બચાવો, બચાવો, મારો વેણુ રેલવેના પાટા પર સપડાયો છે, કોઈક તો આવો. કોઈ પણ નથી. બચાવો, બચાવો, મને બચાવો, મારા વેણુને બચાવો.
જુમાએ ચારે તરફ એક નિરાશ દ્રષ્ટિ ફેંકી, પણ માણસનું કોઈ છયુંય સરફિયું દેખાયું નહીં.
બચાવો, બચાવો, કોણ બચાવશે મારા વેણુને? બચાવો.
તે ફાટકવાળા પાસે દોડ્યો.
ટિંગ ડોંગ, ટિંગ ડોંગ, ખોલો, ખોલો, ટિંગ ડોંગ, ટિંગ ડોંગ.
એ એ કોણ?
મારો વેણુ રેલવેના પાટા પર સપડાયો છે, મારી મદદ કરો, મારી મદદ કરો.
ન્યા સુધી નાખ્યો.
હવે કોણ મારા વેણુની મદદ કરશે? કોણ કરશે? કોણ કરશે મારા વેણુની મદદ? મારો વેણુ રેલવેના પાટા પર સપડાયો છે, એને કોઈક બચાવો. વેણુ, વેણુ, તું ચિંતા ના કરીશ, હું તારી સાથે જ છું. વેણુ, તું ચિંતા ના કરીશ. અરે આ તો ગાડીનો અવાજ છે. ભાઈ, દોસ્ત, વેણુ, તું ચિંતા ના કરીશ. ભાઈ, દોસ્ત.
વેણુ, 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 મારો પાડો, વેણુ, વેણુ, મારો પાડો, વેણુ, વેણુ, મારો પાડો, વેણુ, વેણુ, વેણુ,
હજી પણ જુમો રોજ સવારના તેના એક માનીતા પથ્થર પર ફૂલ મૂકીને વેણુ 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 એમ ત્રણ વાર બૂમ પડી પાડીને ચાલ્યો જાય છે.
વેણુ, વેણુ, વેણુ. હે ભગવાન, મારો વેણુ જ્યાં પણ હોય ત્યાં તેને શાંતિ આપજો અને સુખ આપજો અને એની આત્માનું કલ્યાણ કરજો, એવી હું તમને પ્રાર્થના કરું છું.